નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજે તારીખ 20 માર્ચ 2025. મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો ગુજરાતમાં ક્રિમિનલનો રાફડો ફાટી નીકળ્યો છે. ત્યારે વાત થશે ધર્મ પરિવર્તન કરાવનારા સાબરકાંઠામાંથી બે ઈસમોની ધરપકડ કરવામાં આવી છે. આગળ વાત થશે, હવે ખાલી મોર બોલાવવાનો બાકી છે. આ થાર ગાડીના જે ડ્રાઈવર હતો તેણે વ્યવસ્થિત ડ્રાઇવિંગ નહીં કરતા હવે કાર્યવાહી કરવામાં આવશે. ત્યારે વાત થશે સરકારનો મોટો નિર્ણય, ચૂંટણી કાર્ડ અને આધાર કાર્ડ લિંક કરાવવામાં આવશે. ત્યારે વાત થશે રાજ્યના પાટનગરમાં લુખ્ખા તત્વો બેફામ બની ચૂક્યા છે. ત્યારે આગળ વાત થશે લાંચિયા સરપંચને રંગે હાથે ઝડપતી એસીબી પોલીસ. ત્યારે વાત થશે કેસર કેરીની સિઝન વહેલી શરૂ થઈ ગઈ છે. આગળ વાત થશે દારૂ ઘુસાડવા માટે અજમાવ્યો હતો અનોખો કીમિયો. ત્યારે વાત થશે ભચાઉમાં છેલ્લા 15 દિવસથી રાશન વિતરણ બંધ કરવામાં આવ્યું છે. ત્યારે વાત થશે પટાવાળાનો પગાર કેટલો હોવો જોઈએ, આઠમા પગાર પરની મોટી જાહેરાત સામે આવી છે. ત્યારે વાત થશે બગસરામાં ટેકાના ભાવે તુવેરની ખરીદી બંધ થતાં ખેડૂતોની હાલાકી સામે આવી છે. આગળ વાત થશે હની ટ્રેપમાં ફસાવીને લાખો રૂપિયા પડાવ્યા હતા આ વ્યક્તિએ, વાત છે ભુજ શહેરની. ત્યારે વાત થશે નરોડામાં પકડાય છે ડુપ્લિકેટ હોસ્પિટલ. આગળ વાત થશે આશા વર્કર બહેનોની આકરી રજૂઆત સામે આવી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. કચ્છના આંગણવાડી, આશા વર્કર અને મધ્યાહન ભોજનના સ્કીમ વર્કરોના પ્રશ્ન બાબતે કચ્છ જિલ્લા મજદૂર સંઘ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપીને વિવિધ માંગો કરીને ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. બજેટમાં પીએમ પોષણ શક્તિ નિર્માણ યોજનાને જ ખાનગી સંસ્થાઓનો 551 કરોડના ખર્ચે રસોડા બનાવીને કોન્ટ્રાક્ટ આપવાની મહત્વની જાહેરાત થઈ, જેમાં પાયાના પ્રશ્નોને પણ સરકાર દ્વારા નજરઅંદાજ કરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો નરોડામાં પકડાઈ છે ડુપ્લિકેટ હોસ્પિટલ. શહેરના નરોડા વિસ્તારમાં ડુપ્લિકેટ હોસ્પિટલ પકડાઈ છે. આ હોસ્પિટલમાં નામ થ્રી સ્ટાર હોસ્પિટલ આપવામાં આવ્યું હતું. હાલમાં પોલીસે કાર્યવાહી કરતા થ્રી સ્ટાર હોસ્પિટલ અને આઈસીયુ ટ્રોમા સેન્ટરના માલિકની ધરપકડ કરી લીધી છે. આ હોસ્પિટલના માલિકનું નામ ધર્મેન્દ્ર પટેલ છે. તમને જણાવી દઈએ કે ડિગ્રી વગરના ડોક્ટરો અને સરકારમાં રજિસ્ટ્રેશન વગર ડુપ્લિકેટ થ્રી સ્ટાર હોસ્પિટલ ધમધમતી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હની ટ્રેપમાં ફસાવીને લાખો રૂપિયા પડાવ્યા. ભુજ શહેરમાં એક યુવકને ઇન્સ્ટાગ્રામથી હની ટ્રેપમાં ફસાવીને 22 લાખ રૂપિયા પડાવી લીધા હોય તેવો કિસ્સો સામે આવ્યો છે. આ કેસમાં ભુજના કોંગ્રેસી નગરસેવક સહિત ત્રણ લોકોની અટકાયત કરવામાં આવી છે. ભોગ બનનાર મહેબૂબ સબીર ખાટકીની ફરિયાદ મુજબ આરોપી મુસ્કાને તેને ઇન્સ્ટાગ્રામ ઉપર ફસાવ્યો હતો. કોંગી અગ્રણી હરીસિંહ જાડેજાનું નામ પણ સામે આવ્યું છે, જે ખોટી ઓળખ આપીને પોલીસ તરીકે ધમકી આપતો હતો.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બગસરામાં ટેકાના ભાવે તુવેરની ખરીદી બંધ થતાં ખેડૂતોની હાલાકી. અમરેલીના બગસરામાં ટેકાના ભાવે તુવેરની ખરીદી બંધ થતાં ખેડૂતોની હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. તુવેર લઈને આવેલા 30 જેટલા ખેડૂતોને હેરાનગતિ થઈ છે. ટેકાના ભાવે તુવેરની ખરીદી બંધ થતાં ખેડૂતોમાં આક્રોશ જોવા મળ્યો હતો. ખેડૂતોએ તુવેરની ખરીદી ચાલુ ન થાય ત્યાં સુધી બેસી રહેવાની ચીમકી આપી છે. ખેડૂતોનું કહેવું છે કે રાતોરાત આ નિર્ણય લેવાતા મુશ્કેલી પડી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પટાવાળાનો પગાર કેટલો વધશે? સરકારે આઠમા પગાર પંચની રચનાની જાહેરાત કર્યા બાદ તે જાન્યુઆરી 2026થી અમલમાં આવી શકે છે. જો આ થશે તો તેનો સૌથી મોટો લાભ પટાવાળાઓને પણ મળી શકે છે, જેઓ લેવલ 1 કર્મચારીઓની શ્રેણીમાં આવે છે. તેમાં લઘુત્તમ બેઝિક પગાર 18,000 પ્રતિ માસ થાય છે. જો પગાર પંચ વધારવા માટે 2.86 ફિટમેન્ટ ફેક્ટરનો ઉપયોગ કરે છે, તો પટાવાળાનો પગાર લગભગ 51,480 રૂપિયા વધી જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભચાઉમાં છેલ્લા 15 દિવસથી રાશન વિતરણ બંધ કરવામાં આવ્યું છે. ભચાઉના જૂના બસ સ્ટેશન પાસે આવેલી સહકારી વ્યાજબી ભાવની દુકાનમાં રહેતા લોકોમાં રોષ જોવા મળ્યો છે. રાશન ધારક યાસીન સાબિર હુસેન રાયમાએ જણાવ્યું છે કે નગરના અન્ય વિસ્તારોમાં રાશનોનું વિતરણ થઈ રહ્યું છે, પરંતુ અહીં પાછલી રજાઓને કારણે જથ્થો ન આવ્યો હોવાનું કહેવામાં આવે છે. બીજી તરફ દુકાન સંચાલકે મોડેથી આવીને પૂરતો જથ્થો ન મળ્યો હોવાનું પણ કારણ આપ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દારૂ ઘુસાડવા અજમાવ્યો અનોખો કિમિયો. ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં બુટલેગરો પોતાનો વેપાર ચાલુ રાખવા માટે કોઈ કિમિયો અજમાવી લેતા હોય છે. પોલીસ પણ ગોથા ખાઈ જાય છે. એવા કિમિયા અપનાવીને દારૂ રાજ્યમાં ઘુસાડવામાં આવી રહ્યો છે. હવે એક વિડીયો સામે આવ્યો છે, જેમાં રાજકોટમાં દારૂ ઘુસાડવા માટે ઇલેક્ટ્રિક પેનલની પેટીનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. ખાસ કે પોલીસે બુટલેગરની આ યુક્તિનો પર્દાફાશ કરીને 2472 બોટલ દારૂ ઝડપી પાડ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેસર કેરીની સિઝન વહેલી શરૂ. રાજ્યમાં કેસર કેરીની સિઝન વહેલી શરૂ થઈ ગઈ છે. પોરબંદર માર્કેટ યાર્ડમાં 2 દિવસમાં 50 બોક્સની આવક નોંધાઈ છે. બરડા પંથકના ખંભાળા, બિલેશ્વર, હનુમાનગઢ વિસ્તારમાં આ વર્ષે કેસર કેરી એક મહિના વહેલી આવી રહી છે. ફળોના વેપારી નીતિનભાઈ દાસાણીના જણાવ્યા મુજબ હાલમાં કેસર કેરીના બોક્સના ભાવ 2000થી 3750 રૂપિયા જેટલા છે. શિયાળામાં કેસર કેરીનું બોક્સ 7000થી 14,000 રૂપિયામાં વેચાયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો લાંચિયા સરપંચને રંગે હાથે ઝડપતી એસીબી. લ્યો, હવે સરપંચ પણ લાંચ લેતા ઝડપાયા હોવાના સમાચાર છે.
કડાણાના રાજનપુર ગ્રામ પંચાયતના સરપંચે પીએમ આવાસ યોજનાના લાભાર્થી પાસેથી રૂપિયા 20,000ની લાંચ માગી હતી. લાભાર્થી આ લાંચ આપવા માગતો ન હોવાથી એસીબીની મદદથી છટકું ગોઠવીને લાંચિયા સરપંચનો પર્દાફાશ કર્યો, જેમાં સરપંચ પિતા અને અન્ય એક આગેવાન રંગે હાથ ઝડપાઈ ગયા હતા. મહીસાગર જિલ્લા એસીબી દ્વારા બંને આરોપીઓની અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના પાટનગરમાં લુખ્ખા તત્વો બેફામ બન્યા છે. રાજ્યમાં આવારા તત્વો માટે કાયદો નકામો બની ગયો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. એક તરફ પોલીસ આવારા તત્વો સામે કડક કાર્યવાહી કરી રહી છે, ત્યારે હવે રાજ્યના પાટનગરમાં પણ કાયદો માત્ર નામનો હોય તેવા દ્રશ્યો સામે આવ્યા છે. જોઈ શકો છો, એક વૃદ્ધને માર મારતા હોય તેવો રસ્તા ઉપર ઢળી પડે છે. વિડીયો વાયરલ થયા બાદ ગુજરાત પોલીસ એક્શનમાં આવી સમગ્ર મામલે ફરિયાદ દાખલ કરીને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરકારનો મોટો નિર્ણય, ચૂંટણી કાર્ડ સાથે આધાર કાર્ડ લિંક કરવામાં આવશે. 18 માર્ચે કેન્દ્રીય ગૃહ સચિવ, કાયદા મંત્રાલયના સચિવ, ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી ટેકનોલોજી મંત્રાલયના સચિવ, યુઆઈડીએના સીઈઓ અને ચૂંટણી પંચના ટેકનિકલ નિષ્ણાતો સાથે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ, તેમાં આ નિર્ણય લેવામાં આવ્યો. આગામી સમયમાં બંધારણીય જોગવાઈ અને હાઈકોર્ટની ગાઈડલાઈન અનુસરીને કામગીરી કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ખાલી મોર બોલાવવાના બાકી છે. નબીરાઓ બેફામ બની રહ્યા હોય તેવું રાજ્યના માહોલમાં દેખાઈ રહ્યું છે. અમદાવાદમાં બેફામ બનેલા થાર ચાલકે વાહનો અને લોકોને અડફેટે લીધા. પોલીસે થાર ચાલકને અટકાવીને કહ્યું કે પોલીસ સ્ટેશને આવવું પડશે, ત્યારે બેફામ રીતે હંકારીને ભાગી છૂટ્યો હતો. ઘટના લાલ દરવાજા વિસ્તારની છે. પોલીસે નબીરાની ગાડીનો નંબર મેળવી લીધો છે. હવે આગળની કાર્યવાહીમાં મોર બોલાવવાના બાકી છે. શું કહેશો મિત્રો, આવા લોકો સામે કેવી કાર્યવાહી થવી જોઈએ? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધર્મ પરિવર્તન કરાવનારા બે ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા છે. સાબરકાંઠામાંથી ધર્મ પરિવર્તન કરાવનારા બે ઈસમોને પકડવામાં આવ્યા છે. મળતી માહિતી પ્રમાણે આ ઈસમોને વડાલીમાં આવી પ્રવૃત્તિ કરવા બદલ ઝડપવામાં આવ્યા છે. આ ઈસમો વડાલીમાં ખ્રિસ્તી ધર્મનો પ્રચાર કરતા હતા. તેમણે 20થી 25 હજાર રૂપિયા લઈને એક સ્થાનિકને ધર્મ પરિવર્તન કરાવીને જીવનમાં સુખ શાંતિ આવશે તેવી લાલચ આપી હતી. જોકે આ સ્થાનિકે સ્વૈચ્છિક સંગઠનનો આ મુદ્દે જણાવતા આ કાંડ બહાર આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં ક્રિમિનલનો રાફડો ફાટી નીકળ્યો છે. ગુજરાતમાં બધા જિલ્લામાં ડીજીપીએ એક મોટો આદેશ આપ્યો છે. તેમણે 100 કલાકનું અલ્ટિમેટમ આપ્યું છે. આ 100 કલાક બાદ પોલીસ એક્શનમાં આવી છે. સુરત પોલીસે 1200થી 1300 ક્રિમિનલોનું લિસ્ટ તૈયાર કરી દીધું છે. નોંધનીય છે કે છેલ્લા ઘણા દિવસોથી રાજ્યમાં ગુંડા, અસામાજિક તત્વો અને લુખ્ખાઓની ફાલતુ કામગીરી વધી રહી છે, જેને લઈને અંતે ડીજીપીએ આ મોટો આદેશ આપવો પડ્યો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.